હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે શિયાળા સ્પેશિયલ એકદમ પોચો ગુંદર પાક બનાવીશું. તો ગુજરાતીઓના ઘરમાં શિયાળામાં ગુંદર પાક બનતો જ હોય છે. તો જો આ રીતના શિયાળામાં ગુંદર પાક ખાવામાં આવે તો સ્નાયુમાં, કમરમાં કે સાંધાના દુખાવામાં ખૂબ જ ઉપયોગી તેવો એકદમ પોચો અને પરફેક્ટ માપ સાથે આજે આપણે ગુંદર પાક બનાવીશું. તો આ રીતના ગુંદર પાક બનાવશો તો પહેલી જ વારમાં તમારો ગુંદર પાક પણ એકદમ પરફેક્ટ બનશે, પોચો બનશે અને લાંબો સમય સુધી સારું પણ રહેશે. તો સૌથી પહેલાં આપણે માપ જોઈ લઈએ. તો વજનમાં બસો ગ્રામ મેં જે ઝીણો ગુંદર આવે છે એનો ઉપયોગ કર્યો છે. તો ઝીણો ગુંદર હશે તો તળાતા બિલકુલ વાર નહીં લાગે અને અંદરથી કાચો પણ નહીં રહે. વજનમાં ત્રણસો ગ્રામ ગોળનો ઉપયોગ કર્યો છે. હવે વજનમાં બસો ગ્રામ ઘઉંનો જે ભાખરીનો જાડો લોટ આવે છે એનો ઉપયોગ કર્યો છે. એક વાટકો ટોપરાનું છીણ ખમણીને લીધું છે. જે સૂકા ટોપરા આવે છે એને મેં ખમણીને આ રીતના છીણ તૈયાર કર્યું છે. તો વજનમાં ત્રણસો ગ્રામ ઘીનો ઉપયોગ કરીશું. તો કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ તમારે જેટલા જોઈએ એ રીતે તમારે એડ કરવાના. ઓછા કે વધારે તમને જે રીતે ગમતા હોય એ રીતે તમે એડ કરી શકો. બે ચમચી સૂંઠ પાવડર લીધો છે. સૂંઠ પાવડરની જગ્યાએ તમે જે કાટલા પાવડર આવે છે એનો પણ ઉપયોગ કરી શકો. તો સૌથી પહેલાં આપણે ગુંદરને તળી લેશું. તો અડધું ઘી અત્યારે આપણે ઉપયોગમાં લેશું અને અડધું ઘી આપણે પછી ઉપયોગમાં લેશું. તો ઘીને ગરમ થવા દેશું. તો ઘી આપણું ગરમ થઈ જાય પછી થોડો થોડો ગુંદર એડ કરી અને ગુંદરને તળવાનો છે. એકસાથે બધો ગુંદર એડ કરવાનો નથી. તો આ રીતના થોડો બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી ગુંદરને આપણે તળાવવા દેશું. તો આ રીતના થોડો થોડો ગુંદર આપણે તળવાનો છે. થોડો થોડો ગુંદર એડ કરીને તળશો તો ગુંદર છે અંદરથી કાચો નહીં રહે અને એકદમ સરસ તળાઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી ગુંદરને આપણે તળી લેશું. તો આ રીતના થોડો થોડો ગુંદર એડ કરી અને મેં બધો ગુંદર તળી લીધો. ગુંદરને તળાતા બિલકુલ વાર નહીં લાગે અને ગુંદર તળાશે એટલે થાળી ભરીને ગુંદર છે તૈયાર થશે. તો આ ગુંદરને આપણે એક સાઈડમાં રાખીશું. તો મેં એક મિક્સર જાર લીધું છે. તો બદામ, કાજુ, પિસ્તા અને અખરોટનો આપણે ભૂકો તૈયાર કરવાનો છે. તો ઓન ઓફ ઓન ઓફ કરી અને આ ડ્રાયફ્રૂટનો આપણે ભૂકો તૈયાર કરીશું. તો ડીશની અંદર કાઢી લેશું. તો જો આ ડ્રાયફ્રૂટ્સમાં થોડા ઘણા આખા ડ્રાયફ્રૂટ્સ રહ્યા હોય તો એને આપણે મિક્સર જારમાં ફરીથી લઈ અને એનો ભૂકો તૈયાર કરવાનો છે.
તો આ રીતના મેં કોઈ પણ મોટા દાણા રહ્યા હતા એને અલગ કાઢી લીધા અને જે આપણે ટોપરાનું છીણ તૈયાર કર્યું છે એને પણ એકથી બે રાઉન્ડ ફેરવી લેશું. તો આ રીતે એકદમ સરસ એનો પણ મેં ભૂકો તૈયાર કરી લીધો. તો જે આપણે ગુંદર તળીને રાખ્યો છે એનો પણ આપણે ભૂકો કરશું. તો થોડો થોડો ગુંદર એડ કરી એને પણ આપણે એકથી બે રાઉન્ડ ફેરવી અને આ ગુંદરનો પણ આપણે ભૂકો કરી લેશું. તો આ રીતના ગુંદરનો પણ મેં આ રીતના અધકચરો ભૂકો તૈયાર કર્યો છે. તો જે બાકીનો ગુંદર હતો એ પણ આપણે મિક્સર જારમાં આ રીતે કાઢી અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આ રીતે બધી વસ્તુનો ભૂકો તૈયાર કરવાથી ગુંદર પાક છે એકદમ પોચો બનશે. તો જે બાકીનું ઘી વધ્યું હતું એ પેનની અંદર આપણે લઈ લેશું અને જે આપણે લોટ ઘઉંનો લીધો છે એ લોટ એડ કરી અને આ લોટને શેકી લેવાનો છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ લોટને આપણે શેકી લેશું. જો તમને ઘીનું પ્રમાણ થોડું ઓછું લાગે તો તમારે એક્સ્ટ્રા ઘી લેવાનું, પણ આ માપ સાથે તમે ઘી અને લોટ લેશો તો ઘીનું અને લોટનું એકદમ પરફેક્ટ માપ હશે તો બરાબર થશે અને એકદમ સરસ રીતે લોટ છે એ શેકાઈ જશે. તો એકદમ સરસ હળવો થઈ જાય અને થોડો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આ લોટને શેકી લેવાનો છે. તો કુલ ત્રણથી ચાર મિનિટમાં આ લોટ છે શેકાઈ જશે. તો એકદમ સરસ હળવો થઈ ગયો છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી આ લોટને શેકી લેવાનો અને આ રીતના થોડો બ્રાઉન કલરનો આપણે આ લોટ લાગે એટલે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની. તો એકદમ સરસ લોટ છે એ શેકાઈને હળવો થઈ ગયો. તો ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને પેન ગેસ ઉપર જ રાખ્યું છે. તો જે આપણે મસાલા મિક્સ કર્યા છે બધા આપણે એડ કરી અને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો બધી વસ્તુ અત્યારે આપણી ગરમ જ છે એટલે બધી વસ્તુ ફટાફટ મિક્સ થઈ જશે. તો બે ચમચી મેં સૂંઠ પાવડરનો ઉપયોગ કર્યો છે. તમે એના જગ્યાએ એલચી પાવડર કે જાયફળ પાવડર કે જે તૈયાર મસાલો આવે છે ગુંદ પાકનો કે કાઠલાનો એનો પણ ઉપયોગ કરી શકો, પણ સૂંઠ પાવડરનો સ્વાદ ગુંદર પાકમાં ખૂબ જ સરસ આવશે. તો બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે એ પેનને નીચે ઉતારીને એક મેં બીજું પેન લીધું છે, એમાં બે ચમચી મેં બીજું ઘી લીધું છે.
તો આપણે ગોળને ગરમ કરી લેશું. તો ગોળનો પાક લેવાનો નથી, માત્ર ગોળ ગરમ થાય એ જ રીતે આપણે ગોળને ગરમ કરવાનો છે. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી આ ગોળ માત્ર પીગળી જાય એ રીતે એને ગરમ કરી લેશું. તો ગોળમાં ગઠ્ઠા ના રહે તે રીતે ફક્ત ગોળ પીગળી જાય એ રીતે ગોળને ગરમ કરી લેવાનો. તો આ રીતના લિક્વિડમાં ગોળ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. અને આ ગોળમાં આપણે જે મિશ્રણ એક પેનમાં ભેગું કર્યું છે એમાં એડ કરી અને ફટાફટ મિક્સ કરી લેશું. તો આ આપણો ગોળ છે ગરમ કરેલો એડ કરી ફટાફટ મિક્સ કરવાનું. અત્યારે તમારે થોડી સ્પીડ રાખવાની, ફટાફટ મિક્સ કરી લેવાનું, ગરમ જ હશે એટલે એકદમ ફટાફટ મિક્સ કરવાથી આ મિશ્રણ છે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો જો આ મિશ્રણ આ રીતના મિક્સ કરતાં તમને છૂટું લાગે તો તમારે થોડું પાણી એડ કરી અને મિક્સ કરી લેવાનું. પાણી એડ કરવાથી એકદમ સરસ રીતે આ બધી વસ્તુ મિક્સ થઈ જશે. અને જો તમારે પાણીની જરૂર ના હોય અને તમને એવું લાગે કે એના સરસ ચોસલા પડી જશે તો ફટાફટ મિક્સ કરી ડીશની અંદર પાથરી લેવાનું છે. પાથરીને હાથેથી જ એકદમ સરસ રીતે એને દબાવશો એટલે આ ગુંદર પાક એકદમ સરસ સેટ થઈ જશે. પણ છૂટું લાગે તો થોડું પાણી એડ કરી અને હાથેથી એને મસળી લેવાનું અથવા લોટેથી એને મસળવાનું અને પછી ડીશની અંદર પાથરી હાથેથી આ રીતે એને સરસ સેટ કરી લેવાનો. પછી વાટકો ફેરવી લેશું. તો મેં થોડો ગુંદર તળેલો સાઈડમાં રાખ્યો હતો, ઉપર એડ કર્યો છે અને થોડી પિસ્તાની કતરણ એડ કરી છે. ઉપર આપણે પાછો વાટકો ફેરવી લેશું. તો આ રીતે વાટકો ફેરવવાથી જે આપણે ગુંદર અને પિસ્તાની કતરણ એડ કરી છે એકદમ સરસ ચીપકી જશે. તો આ રીતે વાટકો ફેરવી અને જે આપણો આ ગુંદર પાક છે એ થોડો ગરમ જ છે ત્યાં જ એને ચપ્પુએથી એને આપણે આ રીતે કટ કરશું. તો જે રીતે તમને ચોરસમાં કે ત્રિકોણમાં જે રીતે એના ચોસલા પાડવા હોય એ રીતે તમારે એને કટ કરવાનો છે. અને આ રીતે ચપ્પુ ફેરવી અને આ ગુંદર પાકને પાંચ કલાક માટે ઠંડો થવા દેશું. પાંચ કલાક થશે એટલે ઘી છે એકદમ સરસ જામી જશે અને એના ચોસલા કરશો તો એકદમ સરસ ચોસલા તૈયાર થશે. તો પાંચ કલાક જેવું થઈ ગયું છે અને એકદમ સરસ આપણો ગુંદર પાક છે એ સેટ થઈ ગયો. તો આ ગુંદર પાકને આપણે ચારે ફરતું ચપ્પુ ફેરવી એક પીસ ઉઠલાવી જશું. તો પહેલાં પીસને ઉઠલતા થોડી વાર લાગશે, પણ એકાદો પીસ ઉઠલશે એટલે બાકીના પીસ છે ફટાફટ ઉઠલી જશે. તો ચારે ફરતું ચપ્પુ ફેરવી અને પહેલો પીસ આ રીતે ઉઠલાવી બીજો પીસ ઉઠલાવી લેશું. તો એકદમ સરસ ગુંદર પાકના પીસ તૈયાર થયા છે અને એકદમ સરસ આપણો આ ગુંદર પાક બન્યો પણ છે.
તો આ રીતે તમે ગુંદર પાક બનાવશો તો તમારો ગુંદર પાક પણ પહેલી જ વારમાં સો ટકા એકદમ પોચો અને પરફેક્ટ ગુંદર પાક બનીને તૈયાર થશે. તો આ ગુંદર પાક બેથી ત્રણ મહિના સુધી સારો પણ રહેશે. જો આ રીતના શિયાળામાં ગુંદર પાક ખાવામાં આવે તો કમર માટે, સ્નાયુના દુખાવા માટે કે સાંધાના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી, ગુણકારી એવો એકદમ હેલ્ધી અને એકદમ પોચો આપણો ગુંદર પાક બનીને તૈયાર થયો છે. તો તમે પણ આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, તમારો ગુંદર પાક પણ પહેલી વારમાં સો ટકા પરફેક્ટ બનશે. ગુંદર પાકની રેસીપી ગમી હોય તો શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.